કઈ કઈ સુવિધાઓ લાઠીની અંદર છે?
લાઠીમાં બધી સુવિધાઓ, પાણી, રોડ, રસ્તા, ભૂગર્ભ ગટર લાઈન, બધી સુવિધાઓ છે.
બેન, મોટામાં મોટો મુદ્દો જે છે એ ભ્રષ્ટાચારનો મુદ્દો છે. 19-20, 2019-20નું જે એક વર્ષની અંદર લાઠી નગરપાલિકાનો 4 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે, ગોટાળો સામે આવ્યો છે.
જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો એના લોકોનો ભ્રષ્ટાચાર સાંભળે, બીજું કંઈ સાંભળતું નથી. અને ભારતીય જનતા પાર્ટીની અંદર પારદર્શક વહીવટ છે. જેટલા વચેટિયાઓ હતો ને એ વચેટિયાઓના નરેન્દ્ર મોદીએ નાબૂદ કરી દીધા છે. વચેટિયા એકવાર વીઆઈ ગયા છે, હાવ સાઈડ લાઈન થઈ ગયા છે. એટલે એ લોકોને પાછું આવવું છે, વચેટિયાને આવવું છે અને ભ્રષ્ટાચાર કરવો છે. અને અમારી ઉપર ખોટે ખોટા આક્ષેપ કરે છે કે ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. હવે એ નિર્ણય આ જનતા લેશે, નગરપાલિકાની અંદર ભ્રષ્ટાચાર કર્યો છે કે નથી કર્યો.
લાઠી શહેરની અંદર બજારમાં કે ઘરે જઈને વિકાસના નામ ઉપર એક વોટ તો માગી જુઓ.
કે આ લાઠી કવિ કલાપીની નગરી છે. આ ત્રણ ટર્મથી નગરપાલિકા ભાજપની છે અને ત્રણે ત્રણ ટર્મથી નગરપાલિકામાં ભ્રષ્ટાચાર ભાજપના સભ્યોએ પોતે કરેલો છે.
કચરા લેવા માટે જતા હોય વાહનો, એના માટે ડીઝલના ને એના બિલ હોય અને એ તો જે કાંઈ માંગ્યું હોય કે ગમે એ તો એ ત્યાં સામું જ છે, એ કોઈ અંદર તો વ્યૂ નથી જવાનું. એમાં ગોટાળો થયો છે કે શું થયો છે એ આપોઆપ ખ્યાલ આવી જાય.
ખોબા જેવડું લાઠી છે બેન. આ લાઠીમાં જો એક વર્ષમાં 4 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થતો હોય તો સામાન્ય માણસોને સમજણ નથી આવવાની કે કેટલી ગ્રાન્ટ આવે છે, કયા પ્રકારની આવે છે, કેની આવે છે, એનો ક્યાં ઉપયોગ થાય છે.
રોડ, રસ્તા, લાઇટ, ગટરની વ્યવસ્થા અમે કરી જ નાખી છે. પછી ત્યાંના લોકોના કોઈ ઓફિસના પ્રશ્નો હોય, રેશન કાર્ડ, આધાર કાર્ડ, એ કામ માટે પણ અમે લોકોની સાથે રહ્યા છીએ અને કામ કરાવ્યું છે. બેંકની અંદર ખાતા ખોલાવો તો હારોહાર સદસ્ય ચૂંટાયેલા હોય, હારોહાર કામ કરવી છે.
બેન, આ જ એક ખૂબી છે કે જૂઠું બોલવું અને એ પણ એમ બે ભાગ બોલવાનું.
ગટરની વ્યવસ્થાઓ નથી. નગરપાલિકાની સાદી વ્યાખ્યા જો આપણે જોઈએ તો નળ, ગટર અને રસ્તા, આની વ્યવસ્થા તો હોવી જોઈએ. આ સિવાય પણ નગર બહુ જ બધું ઝંખતું હોય છે. તમને શું લાગે?
જે આજે ગટર લાઈન ભૂગર્ભ નાખેલી છે તમે જોઈ શકો છો, આજે ઢાંકણું કુંડીનું નાખ્યું હોય તો બીજા દિવસે તૂટી જાય છે.
ગટરના ઢાંકણામાં એક એક ફૂટના ખાડા છે. હાલની તારીખે વાહન જતું હોય, સપરિવાર સાથે, બાળકો સાથે લોકો પડે છે. અનેકવાર ફરિયાદો કરવા છતાં પરિણામ નથી આવતું. ઠેર ઠેર લાઠી શહેર માત્ર એવું છે કે ભર ઉનાળે જ ગટરો ઉભરાય.
કે લાઠીની અંદર બહુ જ બધો વિકાસ નથી થયો, લોકો હેરાન પરેશાન છે, કેમ કે ગટરો ઉભરાય છે, પાણીનો એક જ સંપ છે, એકાત્રા પાણી આવે છે. તમારું શું કહેવું છે?
ફિલ્ટર પ્લાન્ટ તમે મીડિયાની ટીમને હું જ વિનંતી કરું કે તમે ત્યાં જોઈ આવો. ફિલ્ટર પ્લાન્ટ હાલની તકે અત્યારે પણ ચાલુ જ છે.
નર્મદાનું પીવાનું પાણી એ પણ પૂરું નર્મદાનું નથી આવતું. ફિલ્ટર પ્લાન્ટ છે, કોઈ દિવસ ચાલુ કરવામાં નથી આવ્યા, બંધ હાલતમાં પડેલા.
હું લાઠીનો જ નાગરિક છું તો બેન, મારી ઘરે તો પાણી આવે જ છે વ્યવસ્થિત.
હું જે બોલીશ ને બેન, તમે મને અત્યારે એમ કહેશો કે ચાલો બતાવો આ ક્યાં પ્રશ્ન છે, હું તમને જાતે બતાવીશ. હું તમને અહીંયાથી 50 ફૂટની છે, જે નાની એવી શેરી પડતી હશે ને એમાં 14 તો ગટરના ઢાંકણા બતાવે છે. એટલું તો 15 વર્ષની અંદર આયોજનબદ્ધ કામ થયેલું છે.
નગરપાલિકાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી તરફથી અંદાજિત આંકડો કેટલા લોકોએ દાવેદારી નોંધાવી છે લાઠી માટે?
કુલ ભારતીય જનતા પાર્ટીના 100 જેવા દાવેદારોએ નોંધણી કરી છે દાવેદારો માટે, અને વિકાસના નામે જ મત માગવાના છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની છે લાઠી નગરપાલિકામાં, એમાં પણ કોઈ શંકાને સ્થાન નથી.
અમારે તો બેન 24 પૂરા કરવાની વાત હોય, એમાં કેવું છે, અમે આજે માણસને તૈયાર કરીએ, બધું ઓકે હોય, કાલે એનો જવાબ એવો આવે કે હવે રસ નથી. પણ એ રસ કયા કારણે ઉડે એ તો અમે સારી રીતે સમજીએ.
નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. નગરપાલિકાની ચૂંટણીઓનું કવરેજ કરી રહ્યા છીએ. મારી પાછળ તમે જોઈ રહ્યા છો, અહીંયા છે કલાપી તીર્થ, કલાપી મ્યુઝિયમ, અને તમને અંદાજ આવી ગયો હશે કે અમે કઈ નગરપાલિકામાં પહોંચ્યા છીએ. લાઠી નગરપાલિકામાં પહોંચ્યા છીએ. 6 વોર્ડની ચૂંટણી છે. અહીંયા 24 સભ્યો અત્યારે દાવેદાર, 24 સભ્યો માટે આ ચૂંટણી થવાની છે. મારી સાથે અહીંયા ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓ, હોદ્દેદારો જોડાયા છે. આમ આદમી પાર્ટી પણ પહોંચવાની છે, હમણાં થોડી વારમાં પહોંચશે એટલે એમને પણ સવાલો કરીશું. નગરપાલિકાની ચૂંટણી સાદી ભાષામાં નળ, ગટર અને રસ્તા એની વ્યવસ્થાઓ લોકોને મળે છે કે નહીં, નગરપાલિકામાં કેવા પ્રકારની સુવિધાઓ છે, કેવા પ્રકારની સમસ્યાઓ છે, એ બધું જ જાણીશું. 3 ટર્મથી અહીંયા ભારતીય જનતા પાર્ટી છે. 21 સભ્યો ભારતીય જનતા પાર્ટીના અને 3 સભ્યો કોંગ્રેસના હતા. હવે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના જે હોદ્દેદારો છે એમની પાસેથી જાણવું છે કે એ નગરપાલિકાને કઈ રીતે જોઈ રહ્યા છે, અહીંયાની સમસ્યાઓ શું છે અને કયા કામો એમને હજુ કરવા છે. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલાં તો આપનું નામ શું છે અને તમે કયો હોદ્દો ધરાવો છો?
ચેતન બાબુભાઈ મકવાણા, લાઠી શહેર મહામંત્રી.
અચ્છા, આપણી સાથે ચેતનભાઈ છે, લાઠી શહેરના મહામંત્રી. કઈ કઈ સુવિધાઓ લાઠીની અંદર છે?
લાઠીમાં બધી સુવિધાઓ, પાણી, રોડ, રસ્તા, ભૂગર્ભ ગટર લાઈન, બધી સુવિધાઓ છે. બધી
કોઈ પ્રશ્નો લાઠીને નથી સતાવતા?
પ્રશ્નો તો આવડું ગામ હોય એમાં થોડા ઘણા પ્રશ્નો તો હોવાના જ છે. ગટરના થોડાક પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય, ક્યારેક પ્રોબ્લેમ તો આવતા જ હોય, એમાં કંઈ નવીન નથી. 2-5 મહિને, 6 મહિને એવા પ્રોબ્લેમ આવતા જ હોય, પછી રાબેતા મુજબ હાલ્યા રાખે છે. કોઈ જાતના ઇસ્યુ નથી એમ વધારે મોટા પડતા.
લાઠીની અંદર ઇસ્યુ નથી એવું ભારતીય જનતા પાર્ટી કહી રહી છે. આપણે કોંગ્રેસને પૂછીએ, એમને પણ ખબર હશે. આમ આદમી પાર્ટીના પણ હોદ્દેદારો જોડાયા છે એટલે એમને પણ પૂછીશું. લાઠીની અંદર કોઈ જ પ્રશ્નો નથી એવું ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર કહી રહ્યા છે. તમારું શું કહેવું છે અને શું નામ અને શું હોદ્દો?
અહેમદ શેખ, અમરેલી જિલ્લા સોશિયલ મીડિયા પ્રમુખ. બેન, મોટામાં મોટો મુદ્દો જે છે એ ભ્રષ્ટાચારનો મુદ્દો છે. 2019-20નું જે એક વર્ષની અંદર લાઠી નગરપાલિકાનો 4 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે, ગોટાળો સામે આવ્યો છે. એક વર્ષની અંદર લાઠીની ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાએ 4 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર જો સામે આવ્યો હોય તો એણે 5 વર્ષ શું કર્યું હશે? આ મોટામાં મોટો ભ્રષ્ટાચારનો આખા લાઠીમાં મુદ્દો અત્યારે આ એક જ છે.
ભ્રષ્ટાચાર.
લાઠીમાં ભ્રષ્ટાચારનો મુદ્દો સૌથી મોટો છે. 4 કરોડનો ગોટાળો છે ઓડિટમાં. એવા પણ વાહનો છે કે જે બંધ હાલતમાં છે અને એના માટે પેટ્રોલ ડીઝલ માટે 4 લાખ રૂપિયાનો ખર્ચ કર્યો છે. આવા સમાચાર અમે પણ સાંભળ્યા. શું કહેશો તમે?
એવું કાંઈ નથી, બંધ વાહન હોય એના ન દર્શાવેલા હોય. એ તો જે અહીંયા ગટર વ્યવસ્થામાં જે સફાઈ માટે જતા હોય વાહનો એના છે. પછી જે રોજ કચરા લેવા માટે જતા હોય વાહનો એના માટે ડીઝલના ને એના બિલ હોય. અને એ તો જે કાંઈ માંગ્યું હોય કે ગમે એ તો એ ત્યાં સામું જ છે, એ કોઈ અંદર તો વ્યૂ નથી જવાનું. એમાં ગોટાળો થયો છે કે શું થયું છે એ આપોઆપ ખ્યાલ આવી જશે. અને એમાં ઓડિટ થઈ ગયેલું છે, બધું થઈ ગયું, સરકાર તરફથી બધું એની ઉપર પગલાં લેવાઈ ગયા, એમાં કાંઈ એવું નીકળેલું નથી. ત્યારે જ અત્યારે એ બધું એમને એમ છે ને. જો હોય તો એની ઉપર એ કાંઈ પણ પગલાં લેવાના જ હોય ને.
ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર એવું કહી રહ્યા છે કે લાઠીની અંદર કોઈ પ્રકારનો ભ્રષ્ટાચાર નથી, કોઈ જ ગોટાળો નથી. તમારું શું કહેવું છે? કઈ કઈ સમસ્યાઓથી અત્યારે જનતા પીડિત છે?
એ મારા સાથી મિત્રને એ નથી ખબર કે આ લાઠી કવિ કલાપીની નગરી છે. 2010ની અંદર સ્વભંડોળ લાઠી નગરપાલિકાનું 46 ઓલા 86 લાખ રૂપિયા સ્વભંડોળ પડેલું હતું. પછી જ્યારે જે તે સમયે આજથી 3થી 4 વર્ષ પહેલાં નગરપાલિકાનું બિલ્ડિંગ બનાવ્યું, એની હરાજી કરી તો એ પૈસા ક્યાં ગયા? અને સ્વભંડોળ પોતે 86 લાખ રૂપિયા 2010ની અંદર પડેલું હતું, એ સ્વભંડોળ ક્યાં ગયું? આ પોતાનો જે વિકાસ જે થયો છે એ પોતે સભ્યનો વિકાસ થયો છે અને પૂરેપૂરો ભ્રષ્ટાચાર આ 3 ટર્મથી નગરપાલિકા ભાજપની છે અને ત્રણે ત્રણ નગર ટર્મથી નગરપાલિકામાં ભ્રષ્ટાચાર ભાજપના સભ્યોએ પોતે કરેલો છે.
આમ આદમી પાર્ટીના હોદ્દેદાર જોડાયા છે, એમની પાસેથી જાણીશું કે એ શું માની રહ્યા છે, લાઠીની સમસ્યાઓ શું છે અને તમારું નામ અને તમારો હોદ્દો.
મારું નામ શૈલેષ ભાદાણી છે, હું અમરેલી જિલ્લા મહામંત્રી છું આમ આદમી પાર્ટી તરફથી. બેન, જ્યારે કોઈ એમ કહે ને કે વિકાસ, તો એકવાર આ લાઠી શહેરની અંદર બજારમાં કે ઘરે જઈને વિકાસના નામ ઉપર એક વોટ તો માગી જુઓ. વિકાસ જોવો છે, ચાલો મારી જોડે. ગટરના ઢાંકણામાં એક એક ફૂટના ખાડા છે. હાલની તારીખે વાહન જતું હોય, સપરિવાર સાથે, બાળકો સાથે લોકો પડે છે. અનેકવાર ફરિયાદો કરવા છતાં પરિણામ નથી આવતું. ઠેર ઠેર લાઠી શહેર માત્ર એવું છે કે ભર ઉનાળે જ ગટરો ઉભરાય. તમારે અત્યારે મુલાકાત લેશો અત્યારે નહીં ઉભરાય, ઉનાળામાં ગટર 100% ઉભરાયેલી. તમે જ્યારે પણ કહેશો ત્યારે હું તમને બતાવીશ. પાછલા 2 વર્ષથી જે વહીવટી શાસનના અંદરમાં જે કામ થયેલા છે એટલે આગલા 5 વર્ષમાં કામ નથી થયેલા. જો આ લોકોએ એટલું જ કામ કર્યું છે, એટલું સાહેબે કીધું, મિત્ર છે એમણે કે ભાઈ કોઈ ભ્રષ્ટાચાર નથી થયા. સાહેબ, ભ્રષ્ટાચારનું અમે કે કોંગ્રેસ કે કોઈ સામાન્ય વ્યક્તિને અમને નથી ખબર પડવાની, અમને ક્યાંથી ખબર પડે છે? આજે પ્રિન્ટ મીડિયાની અંદર પેપરમાં આવે કે 2019-20નું ઓડિટ રિપોર્ટમાં 4 કરોડ રૂપિયા, ખોબા જેવડું લાઠી છે બેન. આ લાઠીમાં જો એક વર્ષમાં 4 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થતો હોય તો સામાન્ય માણસોને સમજણ નથી આવવાની કે કેટલી ગ્રાન્ટ આવે છે, કયા પ્રકારની આવે છે, કેની આવે છે, એનો ક્યાં ઉપયોગ થાય છે. મતલબ એક જ વસ્તુ છે કે વિકાસ, પણ કોનો? મારા છોકરા, હું એમ કહું, 20 વર્ષ પહેલાં જે જોયેલું હશે લાઠી, એ જ લાઠી અત્યારે ક્યાંયથી મને એનો વિકાસ દેખાડે? કોઈ ઉદ્યોગ નથી. આ લાઠી શહેરની અંદર જે કોળી જ્ઞાતિ છે, આજે એ લોકો પણ અહીંયાથી પલાયન કરી રહ્યા છે, શહેરો તરફ જઈ રહ્યા છે. કોઈ ઉદ્યોગ, કામ ઉદ્યોગ નથી. જીઆઈડીસી માટે 1989માં દરખાસ્ત થયેલી છે, હજી આજ સુધી એમાં એ લોકોને એ નથી ખબર પડતી કે જીઆઈડીસી ક્યાં કરશું. હા, દરખાસ્ત આવે, 2 વર્ષ પહેલાં હમણાં આવેલું, સર્વે કરાવ્યો છે, આ કરાવ્યું છે, પણ બધી હવામાં વાતો. આજે હું એમ કહું છું કે તમે એકવાર તો જઈને કે એમ આજે સામાન્ય નાગરિક છે એમને એટલું કહો કે અમે વિકાસ કર્યો છે, અમને વિકાસના નામ ઉપર વોટ આપો, એ નહીં કરે. ભ્રષ્ટાચારમાં આજે હું એમ કહું ઉપરથી નીચે સુધી ફરિયાદ કોને કરવી? આજે ભ્રષ્ટાચાર થયો, રિપોર્ટ આવ્યા, કોની તપાસ ક્યાં ગઈ, શું એક્શન લેવાના? કોઈ પણ રજૂઆતો ધ્યાન ઉપર લેવામાં નથી આવતી. લાઠીના 52 ગામ વચ્ચે એક અહીંયા આપણે જે મામલતદાર ઓફિસ હોય, આજે લાઠીનું અટાણું છે, અહીંયા આજુબાજુના ગામડાઓનું અટાણું છે. તો હું એમ કહું કે અનેક પ્રશ્નો લઈને લોકો આવતા હોય, એ લોકો હેરાન થાય છે. સામાન્ય એવા નાના એવા કોઈ કામ માટે ભ્રષ્ટાચારમાં હું તમને એક હવાની વાત નહીં કહું, અહીંયા અમારે એક સંપ બનેલો છે જે લાઠી શહેરને પીવાનું પાણી પૂરું પાડે એ માટે. મારા અંદાજ મુજબ, મારી પાસે પાકો આંકડો નથી, પણ કંઈક 43 કરોડના ખર્ચે એ લાઈન નખાઈ અને અહીંયા 10 એમએલડીનો, 6 એમએલડી છે ને, 6 એમએલડી એનો સંપ બનેલો છે. તો આજે લાઠી શહેરની વસ્તી એના આધારે હું એમ કહું કે પાણી પૂરતું મળવું જોઈએ. ભાજપના ઊભેલા અહીંયા મારા સાથી મિત્રો રહ્યા, એને પૂછો, એક દિવસ નહીં અને પછી એક દિવસ, ફક્ત એક પૂરો એક કલાક પણ પાણી નથી આપવામાં આવતું. જે આ બણગા ફૂંકાય છે કે 24 કલાક પાણી. બેન, નર્મદાનું પીવાનું પાણી એ પણ પૂરું નર્મદાનું નથી આવતું. ફિલ્ટર પ્લાન્ટ છે, કોઈ દિવસ ચાલુ કરવામાં નથી આવ્યા, બંધ હાલતમાં પડેલા છે. એ પાણીને અહીંયાનો જે કૂવો છે, જે નગરપાલિકાની અંડર આવે છે, એ કૂવાની અંદર એ પાણી ઠલવી અને એ મિક્સ પાણી આખા ગામને ફક્ત ને ફક્ત અડધોથી પોણો કલાક, એક દિવસ નહીં ને એક દિવસ પાણીનું વિતરણ કરવામાં આવે છે. આટલો બધો વિકાસ અમારા લાઠી શહેરની અંદર થયો છે અને છતાં પણ હું હજી એમ કહું કે સામાન્ય જનતાને અંધારામાં એમ રાખવામાં આવે છે કે ભાઈ બહુ વિકાસ જ કરીએ છીએ. આ કયો વિકાસ, કયા પ્રકારનો વિકાસ, ક્યાંક અમને બતાવો તો ખરા, અમારે પણ જોવો છે.
આપણે પૂછી લઈએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, હોદ્દેદારોને. શું નામ તમારું અને શું હોદ્દો?
મારું નામ રોમિત કોટડિયા, લાઠી શહેર યુવા ભાજપનો પ્રમુખ છું.
રોમિતભાઈ કહી રહ્યા છે કે લાઠીની અંદર બહુ જ બધો વિકાસ નથી થયો, લોકો હેરાન પરેશાન છે, કેમ કે ગટરો ઉભરાય છે, પાણીનો એક જ સંપ છે, એકાત્રા પાણી આવે છે. તમારું શું કહેવું છે?
જો બેન, વિકાસ ન થયો હોય તો લાઠીની અંદર 15 વર્ષથી ભાજપનું શાસન છે. જો એ શાસન ન હોય તો લોકો ભાજપની સાથે થોડા રહે બેન.
ફિલ્ટર પ્લાન્ટ ચાલુ છે કે બંધ છે?
ફિલ્ટર પ્લાન્ટ તમે મીડિયાની ટીમને હું જ વિનંતી કરું કે તમે ત્યાં જોઈ આવો. ફિલ્ટર પ્લાન્ટ હાલની તકે અત્યારે પણ ચાલુ જ છે. કોઈ એવી કહેતું હોય તો એમની જાણ બહાર હશે. ફિલ્ટર પ્લાન્ટ ઓલરેડી ચાલુ અને બીજા બેન 2 ટાંકા બને છે લાઠીની અંદર. ઓલરેડી હજી બીજા 2 ટાંકા બને છે અને પાણીની સમસ્યા લાઠીની અંદર બેન નથી ક્યાંય.
નથી.
હું લાઠીનો જ નાગરિક છું તો બેન મારી ઘરે તો પાણી આવે જ છે વ્યવસ્થિત. એવું કોઈ કહેતા હોય તો ખોટી વાત છે એ.
એવું કહી રહ્યા છે કે ખોટી વાત છે.
બેન, આ જ એક ખૂબી છે કે જૂઠું બોલવું અને એ પણ એમ બે ભાગ બોલવાનું, બરોબર? મારી સાથે ચાલો, તમે જે વિસ્તારમાં કહેશો એ વિસ્તારમાં કોઈ પણ બાવણું ખખડાવી આપણે એક સવાલ કરવાનો છે કે તમારે અહીંયા પાણી 24 કલાક, જે ભાજપના આગેવાન કહે છે એ મુજબ 24 કલાક પાણી આવે છે? નથી આવતું, નથી આવતું, બરોબર. હા, બરોબર. હવે એક આવે વિકાસ, જે 24 કલાક પાણી નાગરિકનો હક છે, એક દિવસ નહીં ને એક દિવસ પાણી આવે છે, બરાબર છે.
તમે એકાત્ર પાણીની વાત કરી.
અને એ પણ કોઈ વાર તો જેને મોટર નથી મૂકેલી, બધાને પ્રેશર નથી પહોંચતું થતું, તો કોઈ કોઈને તો અડધો કલાક આવે, એમાં એને ભરાય નહીં ભરાય એ પણ નક્કી નહીં. અને પ્રશ્ન હું જે બોલીશ ને બેન, તમે મને અત્યારે એમ કહેશો કે ચાલો બતાવો આ ક્યાં પ્રશ્ન છે, હું તમને જાતે બતાવીશ. હું તમને અહીંયાથી 50 ફૂટની જે નાની એવી શેરી પડતી હશે ને, એમાં 14 તો ગટરના ઢાંકણા બતાવે છે. એટલું તો 15 વર્ષની અંદર આયોજનબદ્ધ કામ થયેલું છે. એટલે સ્વાભાવિક છે નકારી દેશે, મારા મિત્ર નકારી દેશે, ઓન રેકોર્ડ હશે કે ફિલ્ટર પ્લાન્ટ અને એને મેન્ટેનન્સના બિલ પણ મુકાય છે. જેને કોઈ ફિલ્ટર પ્લાન્ટ ચાલુ જ નથી થયેલો એના પણ મેન્ટેનન્સના બિલો મુકાય છે.
આપણે કોંગ્રેસને પૂછી લઈએ, તમે પણ આજ નગરને બહુ જ નજીકથી જોતા હશો. કહી રહ્યા છે કે ગટરની વ્યવસ્થાઓ નથી. નગરપાલિકાની સાદી વ્યાખ્યા જો આપણે જોઈએ તો નળ, ગટર અને રસ્તા, આની વ્યવસ્થા તો હોવી જોઈએ. આ સિવાય પણ નગર બહુ જ બધું ઝંખતું હોય છે. તમને શું લાગે છે?
મારા સાથી મિત્રે વાત કરી એ પણ 100% સત્ય વાત છે. આજે તમે જોઈ શકો છો કે લાઠીની અંદર નગરપાલિકા, આ લાઠીની નગરપાલિકાનો દરજ્જો દીધો ત્યાર પછી જે આજે ગટર લાઈન ભૂગર્ભ નાખેલી છે તમે જોઈ શકો છો. આજે ઢાંકણું કુંડીનું નાખ્યું હોય તો બીજા દિવસે તૂટી જાય છે, બરોબર છે. એવી પરિસ્થિતિ અત્યારે છે. અરે લોકો અત્યારે ત્રાહિમામ પોકારી રહ્યા છે. સ્ટ્રીટ લાઇટની જરૂર છે. અંધારામાં લોકો બબે વાર ફોલ્ટ લખાવ્યા છતાંય અત્યારે નગરપાલિકાવાળા કોઈ ધ્યાન દેતું નથી. એવી અત્યારે પોઝિશન છે. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને પોતે જ જનતા એ અત્યારે નગરપાલિકાની અંદર જવાબ આપશે.
અંતિમ સવાલ મારે એ પૂછવો છે કે આ નગરપાલિકાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી તરફથી અંદાજિત આંકડો કેટલા લોકોએ દાવેદારી નોંધાવી છે લાઠી માટે?
લાઠીમાંથી કુલ ભારતીય જનતા પાર્ટીના 100 જેવા દાવેદારોએ નોંધણી કરી છે દાવેદારો માટે. એમાંથી કોઈ પણને સારા કાર્યકર્તા પાર્ટી સિલેક્ટ કરશે અને ટિકિટ આપશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને વિકાસના નામે જ મત માગવાના છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની છે લાઠી નગરપાલિકામાં, એમાં પણ કોઈ શંકાને સ્થાન નથી.
વિકાસના નામે મત માંગશો, નગરસેવકોના કામના નામે મત નહીં માંગો?
બેન, બધી જગ્યાએ જો વિકાસ ન થયો હોય, નગરસેવકો કામ ન કરતા હોય તો 15 વર્ષથી મેં તમને એક જ હું કહું, 15 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. 2 વર્ષથી અમે એમ કહેતા વહીવટદાર શાસન છે, તો અમારા ધારાસભ્ય અને સાંસદ સભ્ય દ્વારા ઘણી બધી એવા કામો હતા જે 55 કરોડ રૂપિયાના ખર્ચે લાઠી સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા, 15 કરોડ જેવા ખર્ચે લાઠી અમારે પુલ, ગાગડીયો પુલ હતો, એમનું પણ અત્યારે બધું પ્રોસેસ ચાલી રહી છે. બગીચાનું પણ એવું કામ ચાલી રહ્યું છે 2 કરોડ રૂપિયા અંદાજે જેવા ખર્ચે. સ્ટ્રીટ લાઇટનું કામ છે, ઓલરેડી સ્ટ્રીટ લાઇટ ઘણા વિસ્તારમાં છે જ, પણ એ છતાં પણ 1 કરોડ રૂપિયા જેવા ખર્ચે સ્ટ્રીટ લાઇટનું નવું કામ બાજુના રોડ વિસ્તારમાં ગામમાં છે, એટલે બેન આખો વિસ્તાર લાઇટિંગ થવા જઈ રહ્યો છે.
કોંગ્રેસ પાસેથી પણ જાણી લઈએ કે એમાં કેટલા લોકોએ દાવેદારી નોંધાવી છે, કોંગ્રેસમાંથી કેટલા દાવેદારો છે?
ટોટલ 84 દાવેદારો હતા, એમાંથી 24 સિલેક્ટ થઈ ગયા છે આજે અને બધાના નામ કાલ ડિક્લેર થઈ જશે.
ઓકે, અને આમ આદમી પાર્ટીમાં આંકડો?
અમારે તો બેન 24 પૂરા કરવાની વાત હોય, એમાં કેવું છે, અમે આજે માણસને તૈયાર કરીએ, બધું ઓકે હોય, કાલે એનો જવાબ એવો આવે કે હવે રસ નથી. પણ એ રસ કયા કારણે ઉડે એ તો અમે સારી રીતે સમજીએ છીએ.
કયા કારણે ઉડે?
બેન, તમે પણ સારી રીતે સમજો છો, મારા મોઢેથી બોલવા કરતાં જે અહીંયા ઊભા છે તમામ સમજે છે કે આજે ક્યાંક ને ક્યાંક તામ જામ જે કોઈ છે નીતિ અપનાવી અને કેમ એમને ચૂંટણી લડતા રોકે, કારણ કે ખ્યાલ છે આજે નહીં તો કાલે સામે જે નાગરિકો છે એ પણ પરિવર્તન માંગે છે, બરાબર છે. અમે અમારો પૂરતો પ્રયાસ કરીશું, અમારા 24એ 24 ઉમેદવાર સશક્ત બની અને લડે અને આ લડતમાં અમે આગળ વધીએ કે જે આ વિકાસ જે વર્ષોથી નામ જ ચાલે છે એને અમે જોવા માગીએ છીએ. વિકાસ બેન, હું એક ઉદાહરણ આપું, ભાઈશ્રીએ મને હમણાં જે વાત કરી કે 15 કરોડનો બ્રિજ મંજૂર થયો. બેન, આ લાઠી શહેરમાં વસતા દરેક નાગરિકોને ખબર છે કે આજથી અમુક વર્ષો પહેલાં બનેલો બ્રિજ, જેને સુરત લાઠીના પહેલા છેડા પર બનાવવામાં આવ્યો, એ બ્રિજ ઉપર આજની તારીખમાં જાઓ એટલે ગાયો બેસે છે. તો તમે તમારું જે કંઈ આયોજન છે એ આયોજન કયાના આધારે કરો છો? અત્યારે જે બ્રિજ બનાવવાની જરૂર પડી ને એ બ્રિજ વર્ષો પહેલાં બની ગયો હતો. જ્યાં હજારો લોકોની અવર જવર છે ત્યાં બ્રિજ બનાવવામાં નથી આવ્યો. એના બદલાનું શહેરના છેડે જે એક બ્રિજ બનાવવામાં આવ્યો છે, જેમાં આજની તારીખે પરિસ્થિતિ એ છે કે ત્યાં રોજ ગાયો બેસે છે. સાંજે 6 વાગ્યા પછી જે એસટી નિગમની બસો છે એ પુલ ઉપરથી ચાલે છે. એ પુલનો આજે જે સ્લોપ છે ત્યાં એસટી ડ્રાઈવરને પૂછો તમે તો એ પણ કહેશે કે ભાઈ આ એકદમ ઢાળ આપેલો છે, બરાબર. પણ મારી મચડી અને ત્યાં આગળ એને બ્રિજને બેસાડી દેવામાં આવ્યો. આજે ફરીથી વિકાસનું કામ લઈને આવ્યા, કારણ કે આ લોકો શું છે, તક ગોતતા હોય. કોરોના આવ્યો તો કે તક આવી, ભેગા કરી લો, બરાબર. આજે આ બ્રિજ બનવાનો છે જેમાં બધાય હળીમળીને આગળ વધશે અને હું તો એમ કહું કે નાગરિકોને થોડી ઘણી એમાંથી પણ સુવિધા મળે તો અમે આશા રાખીએ છીએ કે સારામાં સારું થોડુંક વ્યવસ્થિત કામ થશે અને કોઈ ભ્રષ્ટાચાર નહીં થાય એવી આશા રાખીએ.
ભારતીય જનતા પાર્ટીના જે હોદ્દેદારો છે એમાંથી દાવેદારો પણ આપણી સાથે જોડાયા છે. તમે પણ દાવેદારી કરી છે લાઠી નગરપાલિકા માટે, આગામી સમયમાં તમે શું કરવાનું વિઝન ધરાવો છો?
બેન, હું તમને વાત કરું ને કે હું જે વિસ્તારમાંથી આવું છું, આ લોકો સેવાડાની વાત કરે, હું સેવાડાના વિસ્તારમાંથી આવું છું અને લગભગ 3 ટર્મથી ત્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ચૂંટાઈને આવશે. એ વિસ્તાર એવો છે કે ત્યાં કોંગ્રેસનો જ ગઢ હતો, કોંગ્રેસના જ લોકો ચૂંટાઈને આવતા. અત્યાર સુધી કામ ન થાય. ત્યાં બોડી ગામમાં બધા આપણે નગરપાલિકાની ભારતીય જનતા પાર્ટીને આવો સદસ્ય આવો, ત્યાં કોંગ્રેસના કામ ન થાય. લોકો વિકાસથી વંચિત હતા, એક પણ પ્રકારનું કામ ન થયું. પછી આ જનતાએ નક્કી કર્યું, વોર્ડ નંબર 1ની જનતાએ નક્કી કર્યું કે આપણે પરિવર્તન લાવવું પડશે. વોર્ડ નંબર 1ની અંદર 3 3 પેનલ ભારતીય જનતા પાર્ટીને, ત્યાર પછી ગત ટર્મની અંદર ચારે ચાર સીટ ભારતીય જનતા પાર્ટીને. અને આ ફેરની ચૂંટણીની અંદર બેન હું તમને ચેલેન્જ સાથે કહું છું અને લીડથી વોર્ડ નંબર 1ની અંદર ભારતીય જનતા પાર્ટીને 4 સીટ આવવાની. એ લોકો હુકમ મત આપસ કે આપણા લોકોના કામ કર્યા છે એના માટે, એના માટે કામ કર્યા છે એટલા માટે બેન.
મારે હું તમને એ જ પૂછું છું કે તમે વાત કરી રહ્યા છો કે પાછલા ટર્મમાં પણ બીજેપી હતી, એના પહેલાં પણ બીજેપી હતી ને હવે પણ ચેલેન્જ સાથે બીજેપી આવશે.
હા હા, 110%.
બીજેપી આવશે તો તમે છેવાડાના વોર્ડમાં અને લાઠી માટે શું કરશો?
હા બેન, છેવાડાના વિસ્તારમાં રોડ, રસ્તા, લાઇટ, ગટરની વ્યવસ્થા અમે કરી જ નાખી છે. પછી ત્યાંના લોકોના કોઈ ઓફિસના પ્રશ્નો હોય, રેશન કાર્ડ, આધાર કાર્ડ, એ કામ માટે પણ અમે લોકોની સાથે રહ્યા છીએ અને કામ કરાવ્યું છે. બેંકની અંદર ખાતા ખોલાવો તો હારોહાર સદસ્ય ચૂંટાયેલા હોય, હારોહાર કામ કરવી છે. અને આ લોકો ખોટો ભ્રષ્ટાચારનો મુદ્દો ઉપાડે, એની પણ એ કોઈ મુદ્દો જ નથી. કારણ વગરના ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો એના લોકોનો ભ્રષ્ટાચાર જ સાંભળે, બીજું કંઈ સાંભળતું નથી. અને ભારતીય જનતા પાર્ટીની અંદર પારદર્શક વહીવટ છે. જેટલા વચેટિયાઓ હતો ને એ વચેટિયાઓના નરેન્દ્ર મોદીએ નાબૂદ કરી દીધા છે. વચેટિયા એકવાર વીઆઈ ગયા છે, હાવ સાઈડ લાઈન થઈ ગયા છે. એટલે એ લોકોને પાછું આવવું છે, વચેટિયાને આવવું છે અને ભ્રષ્ટાચાર કરવો છે. અને અમારી ઉપર ખોટે ખોટા આક્ષેપ કરે છે કે ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. હવે એ નિર્ણય આ જનતા લેશે, નગરપાલિકાની અંદર ભ્રષ્ટાચાર કર્યો છે કે નથી કર્યો.
અને ભાઈ એમ કહે છે કે બ્રિજ બનાવ્યો છે, એ બ્રિજ મેન બ્રિજ છે, અમારા ધર્મ સાથે જોડાયેલો છે. હાઈવે રોડ, અમરેલી રોડ રહ્યો ને, એ રોડ સાથે જોડાયેલો છે. અકાળા, પ્રતાપગઢ ગ્રામ્ય વિસ્તારની પ્રજા એ સીધા એ હાઈવે અમરેલીને જોડતો છે ને, એટલે બ્રિજ ત્યાં બનાવ્યો છે. ને અમારા વિજય હનુમાન મંદિર છે, ભીડભજન મહાદેવ મંદિર છે, એ બ્રિજ ઉપરથી
પણ એ તો એવું કહી રહ્યા છે કે બ્રિજ બનાવ્યો છે, સારી વાત છે, પણ બ્રિજ પર ગાયો બેસે છે, બ્રિજનો ઢાળ વ્યવસ્થિત નથી.
બેન, એના એ મુદ્દો છે, ગાયો નો બેસે બ્રિજ ઉપર. ગા તો અહીંયા ગા માતા બેસે, બ્રિજ ઉપર ગા માતા બેસે, કોઈને તકલીફ નથી. મોટા વાહનો બેન હાલતા નથી, લોકલ નાના નાના વાહનો જ ત્યાં હાલે છે. એટલે એ ભાઈની ખોટી પાયા વિહોણી વાતું છે. અને અમે બેન વિકાસ કર્યો છે, કર્યો છે ને કર્યો છે.
તમારું નામ શું, તમારો હોદ્દો શું અને ભારતીય જનતા પાર્ટીનું વિઝન શું છે?
મારું નામ રાજુભાઈ રીજિયા છે અને ભારતીય જનતા પાર્ટીનો સક્રિય કાર્યકર છું. અને આગામી દિવસોમાં જે પૂરા રાજ્યભરની અંદર નગરપાલિકાઓની જે ચૂંટણીઓ જાહેર થઈ છે, એ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના અહીંયાથી 24 ઉમેદવારો ચૂંટણી લડવાના છે. ભૂતકાળમાં 3 ટર્મની અંદર ભારતીય જનતા પાર્ટી સત્તામાં બેઠી હતી અને ન ભૂતો ન ભવિષ્યથી એટલા સરસ મજાના કાર્યો કર્યા છે. સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર નામ ગુંજતું હોય તો લાઠીનું નામ ગુંજે છે. આ વિસ્તારના ઉદ્યોગપતિઓ, ભામાશાઓ, એ લોકો પણ રાજ્ય સરકારની 10-90ની યોજના હોય, 80-20ની યોજના હોય તો લોકફાળાની રકમ તેઓ આપી અને રાજ્ય સરકારની તમામ સ્કીમો લાઠીને મળે એના માટે હંમેશા એ લોકોનો આપણા માટે એનો પ્રસ્તાવ રહ્યો છે. અત્યાર સુધી દરેક યોજનાઓને લાભાન્વિત કરવા માટે એ લોકોએ આપણને સાથ આપ્યો છે અને એક પણ યોજનાઓ પાછી જવા દીધી નથી. હવે રહી વાત, ઘણા બધા વિકાસ કાર્યો થયા છે. જીવનની અંદર કોઈ પણ એવો એન્ડ નથી કે ત્યાં વિકાસ કાર્યનો અંત આવે. માણસ જીવે અને મરે ત્યાં સુધી સતત સંઘર્ષશીલ હોય અને એને આગળના આગળ કંઈક ને કંઈક નવું કરી છૂટવાની ભાવના હોય. એમ રાજ્ય સરકાર સતત ચિંતિત છે, કેન્દ્ર સરકાર ચિંતિત છે અને ત્યાંથી જે નવી ડિઝાઇનો તૈયાર થઈને આવે છે, લોકોની સુખાકારીમાં વધારો થાય અને લોકોને જે જીવન જરૂરિયાત છે એની અંદર પૂરો સહકાર મળી રહે એવા ઉદ્દેશથી રાજ્ય સરકારની જે જે સ્કીમો આવે છે નગરપાલિકા મારફત ગ્રામ લોકોને એમનો લાભ મળે એવા કાર્યો થઈ રહ્યા છે અને આગામી દિવસોમાં હજી ખૂબ ભરપૂર વધારાથી એ કાર્યો અમે કરવા જઈ રહ્યા છીએ.
અત્યારે જે મારી સાથે હોદ્દેદારો જોડાયા હતા એમાંથી 3થી 4 ભારતીય જનતા પાર્ટીના દાવેદારો પણ હતા. જનતા કોના પર પસંદગીનું કળશ ઢોળે છે એ જોવાનું બહુ જ રસપ્રદ છે. લાઠીની જનતા છે, લાઠી નગરપાલિકા અને ઘણા બધા પ્રશ્નો લાઠીની જનતાને હશે. 25, 24, 25 હજાર આસપાસ અહીંયા જનતા છે લાઠીની, 16,000 આસપાસ સમથિંગ મતદાન થાય છે એવો અંદાજ છે. જોઈએ જનતા શું વિચારીને મતદાન કરે છે અને કોને જીતાડે છે. તમે શું માનો છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.